કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ભાઈ, આજ નવી જ તમારી માટે ખુશ ખબર આવી ગઈ છે. તમે એરટેલ, બીએસએનએલ અથવા જીઓ અથવા વીઆઈ કોઈ પણ કંપનીનું તમે sim card ઉપયોગ કરતા હશો, એની અંદર ભાઈ તમે ઇન્ટરનેટ અથવા તમારી કોલિંગ તો ઉપયોગ કરતા હશો, એના જ ભાઈ નવા નિયમ આવી ગયા છે. તમે સાદો મોબાઈલ ઉપયોગ કરતા હોય અથવા તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, એની માટેના આ તમે જે પ્લાન ઉપયોગ કરો છો એ પ્લાન બધા મોંઘા થઈ ગયા છે. એમાંથી જ આજ બે હજાર પચીસમાં ભાઈ નવા જ નિયમ આવી ગયા છે ને એમાં કયા કયા ભાઈ નિયમ આવ્યા છે, કઈ રીતે ભાઈ તમને એની અંદર ડિસ્કાઉન્ટ તમારું ઇન્ટરનેટમાં મળવાનું છે અને વગર રિચાર્જે તમારું કઈ રીતે sim card ચાલશે, એ બધી પ્રોસેસ હું તમને આજે વાત કરવાનો છું. અને ટ્રાય છે એ કયું કઈ રીતનું ટ્રાય કામ કરે છે એ બધું તમને આજ સમજાઈ જશે. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં હું તમને એ સમજાવી દઉં ટ્રાય છે એ કઈ રીતની કંપની છે. ટ્રાય છે એ ભાઈ આપણી ગવર્મેન્ટની કંપની છે. ટ્રાય જે નવા નવા નિયમ બહાર પાડે છે, જે આપણી સરકાર જ બહાર પાડે છે ગવર્મેન્ટની, એ નવા નિયમ જે બહાર પાડે એ જે પ્રાઇવેટ ટેલિકોમ કંપની છે, જે જીઓ, વીઆઈ, બીએસએનએલ બધી કંપની એની અંદર આવી જાય છે, એને એ બધા નિયમનું પાલન કરવું પડે છે. તો એને જ ભાઈ બે હજાર પચીસમાં જ ભાઈ નવા નિયમ બહાર પાડેલા છે. તો પહેલાં પછી હું તમને એ કહી દઉં, તમારી પાસે સાદો મોબાઈલ છે, એની અંદર અત્યારે તમે કોઈ પણ પ્લાન કરવા જાવ છો, એટલે રિચાર્જ તમે કરવા જાવ છો, એની અંદર તમે રિચાર્જ કરી નાખો છો તો બસો રૂપિયા અથવા ત્રણસો રૂપિયાનું તમે રિચાર્જ કરતા છો, એની અંદર ભાઈ આપણે ઇન્ટરનેટ તો ઉપયોગ તમે કરવાના નથી, તો એની અંદર ભાઈ ઇન્ટરનેટ પણ આવે છે. એની અંદર આપણે વેલિડિટી અને કોલિંગની ભાઈ જરૂર હોય છે, એમાં ઇન્ટરનેટની કાંઈ જરૂર હોય નહીં. તો પણ તમે એની અંદર ત્રણસો રૂપિયાનો પ્લાન કરો તો જ ભાઈ એની અંદર મહિનો હાલતો હશે. ત્રણસો અથવા અઢીસોનો તમે પ્લાન કરતા હશો, પણ એ જોઈને ટેલિકોમ કંપનીએ નવા નિયમ બહાર પાડી દીધા છે અને એ પણ તમારા એન્ડ્રોઈડ મોબાઈલમાં પણ કામ આવશે અને એ સાદા મોબાઈલમાં પણ કામ આવશે. હવે આપણે નિયમ વિશે જ વાત કરી લઈએ તો સાદો મોબાઈલ જે પણ મિત્ર ઉપયોગ કરો છે, જે પણ ફ્રેન્ડ સાદો મોબાઈલ ઉપયોગ કરતા હશો, એનો ભાઈ નવો નિયમ એ છે, તમે સાદો મોબાઈલની અંદર પહેલાં તમે શરૂઆતમાં આપણે જે sim card બહાર પીડ્યા હતા, જે ટુ જી અને થ્રી જી જે તમારું ઇન્ટરનેટ હતું, તો એ ભાઈ એવા નિયમ હાલતા હતા, તમે એની અંદર જેટલું તમારે બેલેન્સ જોતું હોય એટલું તમે એની અંદર ટોક ટાઈમ પુરાવતા હતા અને તમારું જે વેલિડિટી છે એ આજીવનની ભાઈ વેલિડિટી આવતી હતી. હવે એમાં પણ એ રીતના જ નિયમ આવવાના છે. એમાં તમે જે રીતનું તમારે દસ રૂપિયાનું ટોક ટાઈમ નાખવું હોય તો તમને દસ રૂપિયાથી લઈને સો રૂપિયા સુધીનું તમે ટોક ટાઈમ નાખી શકો છો. એ પણ તમારી એની અંદર વેલિડિટી પણ તમારે ત્રણસો ને જે નેવું દિવસની વેલિડિટી આવે છે એ તમારી હવે ત્રણસો ને પાંસઠ દિવસની વેલિડિટી આવશે. એ જ ભાઈ નવો નિયમ આવી ગયો છે. અને હવે તમને એ વાત કરી દઉં એન્ડ્રોઈડ મોબાઈલ માટે કઈ રીતના નિયમ છે.
એન્ડ્રોઈડ મોબાઈલના ભાઈ એ નિયમ છે, એની અંદર તમારું ઇન્ટરનેટ અત્યારે તમે કરવા જાવ છો તો ભાઈ ઇન્ટરનેટ તમને મોંઘું પડતું હશે. અત્યારે બહુ મોંઘું ઇન્ટરનેટ થઈ ગયું છે. એમાં ભાઈ એમાં એ નિયમ આવી ગયો છે, એમાં તમને દસ ટકાનો ભાઈ ઘટાડો જોવા મળી જશે. અને આ બધા મેં તમને જે નિયમ કીધા એ નિયમ હશે અને કેટલી તારીખે તમે એ નિયમનો યુઝ કરી શકશો? તો ભાઈ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસમાં ભાઈ આ નવા નિયમ આવી જશે. એ પણ તમે તમારા મોબાઈલની અંદર જ ભાઈ પ્લાનમાં તમે ચેક કરી શકશો તમારો કઈ કઈ રીતનો ઘટાડો આવી ગયો છે. અને આ પણ તમારે ડિટેલમાં જાણવું હોય તો ગૂગલમાં તમે સર્ચ કરશો ભાઈ ટ્રાયના નવા નિયમ, એટલે એની અંદર બધાય નિયમ નવા દેખાડી દેશે. આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો હશે તો ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો અને ફટાફટ મને કોમેન્ટ કરી દેજો આ વિડીયો તમને કઈ રીતનો ગમ્યો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.